માતાનામઢ ખાતે પવિત્ર દિવસે ગુરુ પૂર્ણિમા પર્વ નિમિત્તે શાળામાં ઉત્સાહભેર અને ભાવપૂર્વક ઉજવાયો. માતાના મઢ સરકારી માધ્યમિક શાળામાં ગુરુ પૂર્ણિમા પર્વ ઉત્સાહભેર અને ભાવપૂર્વક ઉજવાયો હતો. કાર્યક્રમની શરૂઆત ગુરુઓના પૂજન અને શ્રદ્ધાંજલિ સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ શાળામાં વિવિધ સ્પર્ધાઓ જેમ કે વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા અને ગાયન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ આ સ્પર્ધાઓમાં ઉમંગપૂર્વક ભાગ લીધો હતો અને પોતાનું પ્રતિભા પ્રદર્શન કર્યું હતું. પ્રતિયોગિતામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને આવેલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના પ્રિન્સિપાલ અલ્પાબેન તલવાણિયા દ્વારા તેમજ સંચાલન શિક્ષક શ્રી સચિનકુમાર ભાવાણી સાહેબે કર્યું હતું. આ કાર્યક્રમમાં શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીમાં આધ્યાત્મિકતા, સંસ્કાર અને સંસ્કૃતિનું ચિંતન પણ થયું, જે ગુરુ પૂર્ણિમાની ભાવનાને સાર્થક કરે છે. ત્યારે કવિતા છે: ગુરુ છે જીવનનો માર્ગદર્શક, પ્રકાશ તંતુ પ્રકાશ, જે શીખવે સત્યનો પાઠ, બંધે જીવનમાં વિશ્વાસ. જ્ઞાનને દે ગાઢ ઝાંખી, કરે અંધકારને દૂર. ગુરુ વિના નહીં થઈ શકે આત્મા શાંતિમાં પૂર. શિક્ષણ કેવળ પાઠ નહીં, જીવન જીવી બતાવે. શ્રદ્ધા, સન્માન અને સદાચારની ચિત્ત જ્યોત જગાવે. તેઓને વંદન અનેકવાર. હૃદયથી માન આપીએ ગુરુ પૂર્ણિમાના પાવન દિને સદગુરુને શત શત નમીએ. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.